બેંગલુરુમાં યોજાયેલા એરો ઇન્ડિયા શો બે હજાર પચીસ દરમિયાન ભારતના પેવેલિયન ખાતે સીએટીએસ વોરિયરનું સંપૂર્ણ કદનું એન્જિનિયરિંગ મોડલ પ્રદર્શિત કરવામાં આવ્યું. બેંગલુરુમાં એરો ઇન્ડિયા શોમાં સીએટીએસ વોરિયરનું પ્રદર્શન. આ ભારતના રક્ષણ ઉદ્યોગ માટે એક મહત્વપૂર્ણ પડકાર છે, જે એઆઈ આધારિત હવાઈ યુદ્ધ માટે ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા વિકસાવાયેલ સીએટીએસ વોરિયર એક ડ્રોન આધારિત લોયલ વિંગમેન યુએવી છે, જે મેન્ડ ફાઇટર જેટ્સ સાથે કાર્ય કરશે. આ નવી ટેકનોલોજી ભારતના હવાઈ યુદ્ધના ભવિષ્યને મજબૂત બનાવશે. પંદરમું એરો ઇન્ડિયા શો બે હજાર પચીસ બેંગલુરુના યલહંકા એરફોર્સ સ્ટેશન ખાતે દસથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. આ પ્રદર્શન વિશ્વભરના રક્ષણ નિર્માતાઓ, સેનાના પ્રતિનિધિઓ અને ભારતીય રક્ષણ ઉદ્યોગને એક મંચ પર લાવશે. આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ સીએટીએસ વોરિયર જેવા પ્રોજેક્ટ્સ ભારતને રક્ષા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. એરો ઇન્ડિયા બે હજાર પચીસે ભારતીય વાયુસેના માટે એક નવી દિશા ખોલશે, જેમાં સીએટીએસ વોરિયર ભારતની રક્ષણાત્મક ક્ષમતા માટે એક મોટું મીલ પથ્થર સાબિત થશે.